જામનગર જીલ્લાના કાલાવડ તાલુકાના નિકાવા ગામે સોલાર કંપનીમાં કામ કરતા મેનેજરને ધમકી આપવામાં આવી હતી. તેમાં ઘરમાં ઘૂસી ઘરવખરી તેમજ વાહન સળગાવીને મેનેજરને મારી નાખવાની અને ડરાવી પૈસાની માંગણી કરી હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. કાલાવડ ગ્રામ્ય પોલીસ મથકે ફરિયાદ મળતા પોલીસે બે આરોપી સામે કાર્યવાહી શરૂ કરી છે. જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના નિકાવા ગામે સોલાર પ્લાન્ટના મેનેજર અનમોલ મનોજસિંઘ પર હુમલો થયો હતો. યુપીના મુઝફ્ફરપુરના જિગના ગામના રહેવાસી, હાલ નિકાવામાં રહેતા અનમોલ મનોજસિંઘે કાલાવડ ગ્રામ્ય પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. પોતે ઘરે આરામ કરતા હોય ત્યારે ભગીરથસિંહ મહેન્દ્રસિંહ જાડેજા અને તથા તેઓનો સાથી અજાણ્યો ઈસમે બળજબરીપૂર્વક મકાનમાં ઘૂસી ગયા હતા. તેઓએ પૈસા કાઢવાનો ઈરાદોથી ઘર વખરીનો સામાન તથા બે મોપેડમાં આગ લગાવી દીધી હતી, જેના કારણે રૂપિયા ત્રણ લાખ અઠ્યાસી હજાર બેતાલીસનું આર્થિક નુકસાન થયું હતું. તેમજ ફરિયાદીને અપશબ્દો આપ્યા હતા. ડાબા પગમાં લાકડાનો બેટ મારી ઈજા પણ પહોંચાડી હતી. પૈસા નહીં આપે તો સોલાર પ્લાન્ટ ચલાવવા નહીં દેવાની ચેતવણી આપી હતી. જાનથી મારી નાખવાની ધમકીઓ પણ ઉચ્ચારી હતી. સમગ્ર મામલે સોલાર પ્લાન્ટના મેનેજરે પોલીસમાં ફરિયાદ આપતા જ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. તેમજ આરોપીને શોધવા પોલીસની ટીમ દોડતી થઈ હતી. સોલાર પ્લાન્ટ ચલાવવા માટે સ્થાનિક બે લોકોએ મેનેજરને માર મારી, ઘર વખરી તેમજ વાહનો સળગાવી તેમજ ધમકી આપ્યાના મામલે પોલીસે આરોપીની શોધખોળ શરૂ કરી છે. જે કે સિંહ ગુજરાતી સાથે હર્ષલ ખાંદેડિયા, જામનગર.
અ, ગઈકાલ રોજ જામનગર જિલ્લાના કાલાવાડ ગ્રામ્ય અ, પોલીસ સ્ટેશન વિસ્તાર નિકાવા ગામે અ, રહેતા અનમોલ મનોજસિંહ અ, કે જેઓ સોલાર પ્લાન્ટમાં મેનેજર તરીકે નોકરી કરે છે, જે મહિન્દ્રા ટેકો પ્રાઇવેટ લિમિટેડની ડેરી અને બેડિયા ગામની અંદર અ, કામ ચાલુ છે, ત્યાં એમને ત્યાં પેટા કોન્ટ્રાક્ટ તરીકે આશાપુરા લેન્ડ ડેવલપર્સમાં ડ્રાઈવર તરીકે કામ કરતા ભગીરથસિંહ મહેન્દ્રસિંહ જાડેજા નાઓ તેમના ઘરે આવેલ અને તેમને આ સોલાર પ્લાન્ટ અ, ચલાવવો હોય તો પૈસા આપવા પડશે તેવી રીતે ધમકી આપી અને તેને બેટથી અ, તેના પગમાં મારી અને તે ઉપરાંત આ રહેણાંક મકાનની અંદર અ, ચીજવસ્તુઓ સળગાવી, રહેણાંક મકાનમાં તોડફોડ કરી અને આશરે ત્રણ લાખ અઠ્યાસી હજાર જેટલાનું નુકસાન કરી અને ગુનો કરેલ હોય ગઈકાલ રોજ કાલાવાડ ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે. આરોપીની હાલ અ, શોધખોળ ચાલુ છે. આ ભગીરથ છે અને તેની સાથે કોઈ એક અજાણ્યો ઈસમ છે, તેની તપાસ પણ કરી રહેલ છે. આ તપાસ અ, કાલાવાડ ગ્રામ્ય પીઆઈ ચલાવી રહેલ છે અને આરોપીની શોધખોળ ચાલુ છે.